तुम जाओ यहाँ से, नहीं तो छोकरे को भी मार डालूंगी, तुमको भी मार डालूंगी। हाँ हाँ ભાઈ,
ઊભા તો થાવ, તમને મળવા આવ્યો છું.
હા હા બોલો, શું કરવાનું?
શું નામ છે તમારું?
રીટા.
રીટાબેન. કેમ અહીંયા સૂતા છો?
અમારી માં ઘરના લોકો અહીંયા રહેવા આવ્યા કાયમ માટે, અમે ખાલી કરી.
હે,
હવ અહીંયા રહેવાનું, ખાવાનું, ક્યાં જવાનું પછી?
ઘરવાળા ક્યાં છે?
એ એના પાસે જ રહેશે,
કઈ જગ્યાએ?
અહીંયા જ રહેશે.
આખું નામ શું તમારું?
રીટા.
આખું આખું નામ?
રીટા. નીતુ.
ઊભા તો થાવ બે મિનિટ.
એ મારસની ઊભું થવા જોઈએ બે.
હે, આખું નામ શું રીટાબેન?
હા
ઊભા થાવ, તમારે મારે વાતચીત કરવી તમારી જોડે.
હા બોલો,
હું તમારી મદદ કરવા માટે આવ્યો છું.
શું તમને આલી દઉં?
હા. હે,
આ બધું તમને આલી દઉં હું?
શું આ કેમ આવી હાલતમાં રહો છો? પણ
તમે જાઓ ને ભાઈ यहाँ से। तुम तुमको क्या लेना देना मेरा शरीर से?
लेना देना है ना, आप मेरी बहन हो ना।
तुम जाओ यहाँ से, नहीं तो छोकरे को भी मार डालूंगी, तुमको भी मार डालूंगी। चलो जाओ यहाँ से। तुम तुमको नहीं, जो तुम भेजते हो ना तो मार नाखूंगी मैं।
मेरे को मार डालोगे? कौन भेजता है? मेरे को कोई भेजता नहीं है।
मेरी बात सुनो, तुम दो जन हो जाए तो तुम खाओ क्या ना खाओ, मैं खाऊं क्या ना खाऊं?
हाँ,
खाना नहीं देता मेरा छोकरा मेरे को।
कहाँ रहता है छोकरा?
कोई है वो रंगा।
आपका परिवार कहाँ रहता है?
अरे यही रहता है भाई,
तो यहाँ दिखता तो नहीं, आप अकेले हो।
अकेली रखी तेरे को, तू जा यहाँ से, जाओ।
खाना बाना खाया कि नहीं?
खाया अभी खा
क्या खाना खाया?
यही रोटी सब खाया
और खाना है तो लेके आऊं?
ना भाई निकाले का
तो
खाओ भाई जाओ।
कितने दिन से रहते हो ऐसे?
અરે અહીંયા ટેકરા ઉપર રહેતા હતા અમે, પાણી પીવા મળતું હતું અમારે, કાંઈ માટે અહીંયા રહેવા આવ્યા અમે.
અહીં આગળ રહેતા હતા.
અહીંયા જઈએ છે.
ગુસ્સો કેમ કરો છો મારી ઉપર?
તમને કોણ કે છે અહીંયા આવવાનું જવાનું હોય?
મારી બેન છો તમે.
અરે જાઓ તમે અહીંયાથી, તમે નીકળો ભાઈ અહીંયાથી, તમે માથા કૂટ કરી.
મારી બેન નથી તમે? માથું કટ નથી કરવા, તમને મળવા માટે આવ્યો છું.
અરે તમે જાઓ અહીંયાથી તમે.
હું અહીંથી નીકળ્યો ને તમે કીધું આ બેન કોણ સુધા મળતો જાઉં, તમને ખાલી મળવા આવ્યો છું.
તો નાની પાસે આવવાની, મારી પાસે જતું રહેવાનું હોય છે.
કેમ રોવો છો? હા બેન, રોવાનું નહીં, હું તમારો ભાઈ છું.
મને કઈ ભાઈ ભાઈ નહીં.
એકલા જ રહો છો તમે અહીંયા? કોઈ દેખાતું તો નથી તમારા પરિવાર વાળું?
नहीं आए रहता भाई, और पीछे देखी मेरी बीमार वो रोड के ऊपर वो जाए, वो जाए, उधर जाओ।
બતાવો, બતાવો તો ખરી તમે મમ્મી.
अरे उधर जाने चला था, नहीं जाने ऐसे तू।
કેમ આવું પણ રોવો છો ખાલી ખાલી?
तुमको क्या लेना देना हमारे से?
આપ આપ મેરી બેન હો.
जा जाने, अरे जा यहाँ से तू,
એ લોકો જોવા આવ્યા છે બેન. હું ખાલી તમને મળો, હું તમને દુશ્મની નથી કરું.
अरे तू जा, नका मारे दुश्मन ना रहे तू, चुपचाप भागी जा यहाँ से, जा यहाँ से।
મારા બેન નથી તમે? મારા બેન નથી? બેન છો ને મારા?
कहाँ से आया? तो ऐसी से यहाँ
હે, મારા બેન છો ને તમે?
बैठो, आई बैठ गयो।
મારા બેન છો તમે?
अरे तेरी माँ का जाने यहाँ से तू, खाने की भूख लग रही, हमको क्या आता है यहाँ?
ગાળો બોલો, ગાળો બોલો, ગાળો બોલશો?
हमारे लिए खाता है यहाँ तू, हमको को देखता नहीं, खाता नहीं, भाग यहाँ से। तू कहाँ से?
દોસ્તો, તો અત્યારે તમે લોકો જોઈ રહ્યા છો તે રીતના અત્યારે બેન ઘણા વર્ષોથી માનસિક સ્થિતિ એમની ખરાબ છે. અત્યારે અમારી સાથે એક દાદી છે. દાદી સાથે વાતચીત કરીએ કે છેલ્લા કેટલા વર્ષોથી આ બેન અહીંયા રહેતા હતા. દાદી, કેટલા વર્ષોથી છે?
ચાલીસ વર્ષથી ચાલીસ વર્ષથી આ અહીં આવી બીમારી જ છે એને ને આવી માનસિક બીમારી જ છે એને.
ચાલીસ વર્ષથી. અચ્છા
બધાને ગાળો આલે ને આવું કરે, બધું ધમાલ કરે, આવું બધું કરતી હતી.
અચ્છા, ચાલીસ વર્ષથી આ જ કન્ડિશનમાં છે.
લગભગ ચાલીસ વર્ષથી અહીં રહી. હા, આ જ કન્ડિશનમાં, આ જ કન્ડિશન. પહેલાં એમના ઘરવાળા હતા ને તો એ એમને આવી આવું જ હતું.
અચ્છા અચ્છા,
એના ઘરવાળા કંટાળી ગયા હતા, એ ઓફ થઈ ગયા, પણ એ કન્ડિશનમાં છે આવી.
એટલે બધાને મારે છે ને બધું કરે છે.
હા, મારે છે ને ગાળો આલે ને.
એટલે મેં પણ વાત કરી તો મારી સાથે પણ એવું થોડું ઘણું એમને કર્યું, એટલે એના પ્રમાણે.
હા હા, કર્યું એટલે એ પ્રમાણે અમે બોલીએ છીએ.
તો દોસ્તો, છેલ્લા ચાલીસ વર્ષથી બેનની માનસિક સ્થિતિ આ જ કન્ડિશનમાં છે. પ્રયત્ન કરીએ છીએ અત્યારે સાથે મળીને. એના બેન છે, કેરટેકર છે. શું નામ છે? નીતાબેન નામ ને તમારું?
હા, નીતાબેન નર્મદા ઝાલા.
અચ્છા, અને અહીંયા તમે કેરટેકર તરીકે છો.
કેટે તરીકે છે આજે.
અહીંયા બ્રિજની નીચે અમારું સેન્ટર હોમ છે, જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત છે, યુસીડી ડિપાર્ટમેન્ટ દ્વારા. શું નામ છે તમારી સંસ્થાનું?
કે જાની.
કે જાની સંસ્થા છે ને? હા, તો એ સંસ્થાના સ્ટાફ અમારી સાથે છે અત્યારે. એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન નંબર જે હર હંમેશ અમને મદદ કરે છે, એમને પણ બોલાવી દીધા છે, કારણ કે મહિલા છે તેના માટે અમારા મહિલાની જરૂર પડશે. એટલે એકસો એક્યાસીની હેલ્પલાઇન જે કહેવાય કે અમને દર વખતે સપોર્ટ રૂપે અમને દરેક વખતે દરેક વસ્તુમાં મતલબ સપોર્ટ તરીકે અડધી રાતે પણ સપોર્ટ માટે ઊભા રહેશે. તો અત્યારે ગાડી આવી રહી છે, એની રાહ જોઈ રહ્યા છીએ. ગાડી આવે એટલે અમે એમને અમારા સેન્ટર હોમ લઈ જઈશું, ત્યાં તપાસ કરીશું એમની માનસિક સ્થિતિ કઈ રીતના છે, શું છે, આગળ કઈ રીતના કન્ડિશન છે. તો દોસ્તો, કમ્પ્લીટ વીડિયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો.
હે,
ચાલીની એકટી બે પછી
હવે કેવા મસ્ત થઈ ગયા.
મને મૂક્યા હતો ત્યાં ગાડી જ્યાં રહેતી ત્યાં
ત્યાં ના રહેવાય રોડ ઉપર.
અહીંયા રહેવાનું.
હા, હાલો ધીમે ધીમે બહાર આવતો આપણે વાત કરીએ. અહીંયા ચા ચા મંગાવું તમારા માટે. હાલો
મને મૂક્યા ન થાય બધું ભાઈ ભાઈ મારા મોટા બાપા થાય છે.
જઈએ જઈએ આપણે અહીંયા. ચા પીવી?
ના ના નહીં પી મારે પછી એમ નાખી દેશે તમે.
હું
ચા કેમ પીવડાવી? ના પીતું આપણે શીખીએ.
અહીંયા સારું લાગે ને અત્યારે?
ઠંડી બહુ લાગે છે મને.
હા, એમને સારું લાગે છે ને અત્યારે?
ભગવાન તમારું બધું કરે.
ભગવાન તો ભલું કરશે, તમે અહીંયા રહેશો તો ભલું કરશે.
હું જીવતી રહીશ ને મારે જેવું માણસ તમને નહીં મળે કોઈ દિવસ. ઊંટનું કોઈ દિવસ નામ નહીં લેતા અમે. પાછળ ખાવાનું પાછળ અને મને ચાર જણ.
તો તમે રોડ ઉપર કેમ રહેતા હતા?
મારું ઘર હતું ટેકરા પર મંદિર પાસે, સંતોષ મારું મંદિર, વિઠ્ઠલ નગરનો ટેકરો એ રહ્યું છે.
પછી તૂટી ગયું તો ત્યાં કેમ નહીં રહેતા?
તમે ત્યાં મૂકી આવશો?
કાલ સવાર મૂકી જઈશ
બોલો
હો ને. જો જો ગરમ ગરમ આવી ગયું છે બસ.
ભાઈ તારા તો તમે હો ને બહુ સારા ભાઈ છો મારે. તમને બધું સારું રાખીશું. ઘર પણ તમને ઘર પણ આવશે ને હું તમને સારું રાખીશ બસ.
ગાળો નહીં બોલવાની, ગાળો જો મારી વાત સાંભળો, ગાળો નહીં બોલવાની, મગજમારી નહીં, મગજ શાંત રાખવાનું.
તમારો ઠેકો લઈ લઉં છું.
હા,
તમારી દુનિયાની છોકરી તમારી છોકરી થઈ જઈશ હું.
તમે મારા બેન છો ને, હું તમારો દીકરો છું, બેન નહીં.
હા,
તમે કેટલા મોટા છો?
મારી ઉંમર નવ વર્ષની છે, નવમું વર્ષ લાગ્યું.
નવ વર્ષના જ છો?
હા, એ देखो ને મેરા મેરા રિશ્તા લગા મેં.
નવ નવ વર્ષના જ છો તમે?
હા, નવ વર્ષની છું ભાઈ, હું વધારે મોટી માણસ નહીં હું.
નાના છો એમ ને? તો તો મારા નાના બેન છો તમે.
હા બેન,
ચા પીવી છે?
ચા કોણ પીવડાવશે?
તમે ખાલી કહો એટલે લેતા આવશો હમણાં.
લેતા આવતો.
લેતા ને ચા પીએ આપણે ને. હવે અહીંયા રહેવાનું, બે ટાઈમ ખાવા પીવાની સુવિધા છે. આપણે સવારે મને તમારું ટેકરા આગળ ઘર બતાવજો હો, તો આપણે આપણે જોવા જશું હો ને.
ચા વાળો તો રાજ હતો પેલો, ચીકલાની ચા છે ભાઈ, એ આપે ને ત્યારે અમે પીએ.
હમ કંઈ વાંધો નહીં, આપણે શાંતિથી રહેવાનું હો. અહીંયા કોઈ મગજમારી નહીં કરવાનું, મગજ શાંત રાખવાનું. ત્યાં કેવું કે તમે ગાળો બોલતા હતા?
मैं नहीं गाली आती नहीं मेरे को।
वहाँ गाली तो बोलते थे आप, कैसा मगजमारी करते थे? फिर लेडीज पुलिस को मैंने बुलाया। यहाँ अच्छा लगा ना आपको? हैं, कहाँ मैंने कुछ गलत किया?
कितने दिन से नहीं नहाए थे?
मेरी बात सुनो तुम, कोई भी हो तुम्हारे को सब आ, सब हो जाए फिर तुम घरों घर बुल्ला दिखाने निकलो तो अच्छा कहवाए हो।
हाँ, ऐसा नहीं बोल रहा हूँ। आप आपको आपके साथ कुछ गलत किया हमने?
ना भाई करते हो कि ना करे कभी कोई।
आ, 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 अच्छा किया ना? તો પછી કે ખરાબ કર્યું? કેટલા દિવસથી નહોતા નાયા?
બહુ વર્ષો ના રહેતા હતા અમે.
એમ નહીં, નાયા તા તમે કેટલા દિવસથી નહોતા નાયા?
બે એક મહિનો થયો
નહીં નાયા એક મહિનાથી? નાઈ લેવાય ને, કેમ નહોતા નાયા?
મેં ના હતો.
કેમ? કઈ વાંધો નહીં, આરામથી રહેવાનું. હા દોસ્તો, તમે જે રીતના વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીતના અત્યારે રીટાબેનને અમે અમારા સેન્ટર હોમ, જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત છે અને જ્યોતિ સામાજિક સેવા સંસ્થા દ્વારા લઈને આવી ગયા છીએ. બેન ચાલવામાં થોડી તકલીફ પડે છે અને બેન થોડા માનસિક રીતે ડિસ્ટર્બ છે.
બેટા તમે શું બતાવ્યું શાંતિ રાખ.
કશો વાંધો નહીં, પણ અમે પ્રયત્ન કર્યો છે એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન નંબર દ્વારા, ટીમ દ્વારા, અને અત્યારે અમારા જે કહેવાય કે અહીંયા લોકો જે લોકો રહે છે, મહિલા જે આશ્રિતો છે અમારા, એ લોકોના સપોર્ટથી અત્યારે બેનને નવડાવી ધોરણ ફ્રેશ કરી દીધા છે. દોસ્તો, ક્યાંય ને ક્યાંય એમનો પરિવાર આ વિડીયો જોતો હોય તો વધુ લોકો સુધી શેર કરજો, પરિવાર સુધી પહોંચાડવા મદદ કરજો. બેનની માનસિક સ્થિતિ ખરાબ છે, એના માટે અમે પ્રયત્ન કરીશું. તો બસ આવી રીતના આપના આશીર્વાદ આપતા રહેજો. અમદાવાદની અંદર સુંદર મજાનો.
આ સોનાનું ખાનદાન હતું, ચા પીવા તો બગાડો ને તો એ હોય તો હાલે, ના હાલે ક્યાંથી હાલે પેલો જયરામ ત્યાં.
હા, સાચી વાત છે, કશો વાંધો નહીં, આપણે આરામથી રહો. દોસ્તો, કમ્પ્લીટ વિડીયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો અને આવી રીતના જ અમદાવાદની અંદર સુંદર મજાનો સેવા યજ્ઞ ચલાવી રહ્યા છીએ. અને અમારી યુટ્યુબ ચેનલ છે sarvasamarthfoundation, તેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.